નમસ્તે. તમે બધાએ તો ઘણા બધા પપેટ જોયા હશે, તો હવે આજે આપણે શેડો પપેટ માટેની વાત કરીશું કે શેડો પપેટ માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે એ આજે જોઈશું અને શેડો પપેટ કઈ રીતે ચાલે છે એનો વિડીયો પણ જોઈશું. શેડો પપેટની તૈયારી માટે આપણે એક જાડા કલર પેપર ઉપર આ રીતે આઉટલાઈન, કોઈ પણ ચિત્ર લેવું હોય તો એની આઉટલાઈન તૈયાર કરી દેવી પડે અને પછી એને આ રીતે કટ કરવાનું રહેશે. એને કાતરની મદદથી બરાબર આ રીતે આઉટલાઈન પ્રમાણે કટ કરી લેવાનું. એના માટે મેં એક ત્રણ ચિત્ર તૈયાર રાખ્યા છે. હવે પપેટ ચલાવવા માટે આપણને જરૂર પડશે રોડ. હવે એ રોડ આપણે બનાવીશું કલરિંગ કાગળમાંથી. હવે આ કાગળ જાડું નથી, આ રેગ્યુલર કાગળ છે. હવે આપણે એમાંથી રોડ તૈયાર કરીશું. જુઓ, એમાંથી આવો રોડ બની અને તૈયાર થશે. હવે આ જે ભાગ છે એમાંથી આપણે કાતર વડે ત્રણ ભાગ કરી લઈશું. પછી ને આ રીતે ખોલ્યા પછી આપણા આ તૈયાર કરેલા ચિત્રમાં પાછળ આપણે આ રીતે ચોંટાડી દેવાનું છે. એને આ રીતે ફેવિકોલની મદદથી ચોંટાડી દેવાનું છે. હવે એને ચોંટતા થોડી વાર લાગે એટલે એને સુકાવા દેવું પડશે. તો આ રીતે આપણું શેડો પપેટ બની અને તૈયાર. આજે આ ભૂરો રંગ લીધો છે, બને તો કાળો રંગ લઈએ તો વધારે સારું.
નમસ્તે બાળકો, ચલો આજે આપણે શેડો પપેટ દ્વારા સરસ મજાના ઉખાણા ગાઈશું. તો ચાલો તૈયાર?
જાડે જાડે કૂદે છે, જાડે જાડે કૂદે છે, માણસ જેવું રૂપ છે, માણસ જેવું રૂપ છે, હુપ હુપ કરતો બોલે છે, હુપ હુપ કરતો બોલે છે. બોલો ભાઈ કોણ? બોલો ભાઈ કોણ? કોણ? બોલો બોલો બોલો. એ તો પેલા વાંદરા ભાઈ, એ તો પેલા વાંદરા ભાઈ, એ તો પેલા વાંદરા ભાઈ. હા.
ચાલો.
પાપા પગલી પાડે છે, પાપા પગલી પાડે છે, અંધારામાં ભાળે છે, અંધારામાં ભાળે છે, મ્યાઉ મ્યાઉ બોલે છે, મ્યાઉ મ્યાઉ બોલે છે. બોલો ભાઈ કોણ? બોલો ભાઈ કોણ? કોણ? બોલો બોલો બોલો. એ તો પેલા બિલ્લી બાઈ, એ તો પેલા બિલ્લી બાઈ, એ તો પેલા બિલ્લી બાઈ. વનવગડામાં ઘૂમે છે, વનવગડામાં ઘૂમે છે, મોટી જટા રાખે છે, મોટી જટા રાખે છે, વનનો રાજા કહેવાય છે, વનનો રાજા કહેવાય છે. બોલો ભાઈ કોણ? બોલો ભાઈ કોણ? કોણ? બોલો બોલો બોલો. એ તો પેલા સિંહ રાજા, એ તો પેલા સિંહ રાજા, એ તો પેલા સિંહ રાજા.